તો આ તરફ મોરબીથી સમાચાર, જ્યાં મોરબીમાં ગરબા ક્લાસીસ વિરોધમાં મળેલી સભાનો મામલો સામે આવ્યો અને સભાને લઈને ભાજપના અગ્રણીએ ધારાસભ્ય સામે સવાલ ઊભા કર્યા છે. અજય લોરિયાએ ધારાસભ્ય મનોજ પનારા સામે સવાલો ઊભા કર્યા છે. સભામાં ધારાસભ્ય દાંડિયાનો દ કે પછી ક્લાસિસનો ક પણ બોલ્યા નથી. સભામાં સિલેક્ટેડ લોકોને જ કેમ બોલાવ્યા? જે રીતે આ સવાલો કરવામાં આવ્યા છે, આક્ષેપોને મામલે મનોજ પનારાએ પણ પ્રતિક્રિયા આપી છે. જાહેર કાર્યક્રમ હતો, જે લોકોના નામ આપ્યા તેમાંથી કોઈનો પણ ફોન નથી આવ્યો.
પર્સનલ નહોતો, પાટીદાર સમાજની દીકરી ઉપર આપત્તિ એવી હતી ત્યારે આ સમાજ ભેગો થયો છે. અને આ કાર્યક્રમમાં આવ્યા સમાજના બીજા આગેવાનો ઘણા છે, મોહનભાઈ કુંડારિયા, પરસોત્તમ રૂપાલા સાહેબ, બ્રિજેશભાઈ મેરજા, પ્રકાશભાઈ વરમોરા, ગોવિંદભાઈ વરમોરા, મૌલેશભાઈ ઉકાણી, જયરામભાઈ વાસજડિયા, જયંતિભાઈ કવાડિયા, મગનભાઈ વડાવિયા, વિનુભાઈ રૂપાલા, જિજ્ઞેશભાઈ કૈલા, નથુભાઈ કડીવાર, જિલ્લા પંચાયતના ઘણા બધા સભ્યો છે પાટીદાર સમાજના. કેમ કોઈને આમંત્રણ ન આપવામાં આવ્યું?
આ આખા આયોજનની અંદર સંસ્થાઓ સિવાય કોઈને પણ ટેલિફોનિક આમંત્રણ આપવામાં આવ્યું નહોતું. જેમણે પણ દિલમાં દાતું હતું કે મારા સમાજનો આ પ્રસંગ છે, આ સભા છે, મારે જવું જોઈએ, એવા તમામ મિત્રો આગેવાનો આવ્યા હતા. અને જે મિત્રો નહોતા આવી શક્યા અને જેમના નામ સાથે વાત કરવામાં આવે છે, તો એ મિત્રો પણ સમાજની સાથે જ હોય, એમાં કોઈ ચર્ચાનો વિષય નથી. મને એમ લાગે છે કે ક્યાંક ને ક્યાંક અમુક મિત્રો દ્વારા આ વિષયને બીજી દિશામાં ઢસડી જવાનો પ્રયત્ન થઈ ગયો છે.